આ પેલા જ મંચમાં એક રહી જાય છે. હવે કુવામાં જેમ નોંધ્યા ને એમ અન્ય હકો, પાઇપલાઇન નોંધવી, મકાન નોંધવું, વૃક્ષો નોંધવા, બધી અરજી એક હરખી. પાણીના ટાંકા નોંધવા, આવી 10 અરજી કરતા શીખવાડવાની જરૂર નથી, બધી એક જ અરજી હરખી અરજીમાં આવી જાય. એના માટે જરૂર પડે એટલામાં તમારે એફિડેવિટ કરવું પડે. પાઇપલાઇન હોય અને ઇરિગેશન બિલ હોય તો કાંઈ કરવાની જરૂર નથી, તો બિલના આધારે પાઇપલાઇન તમે નોંધાવી શકો, કંઈ એફિડેવિટ કરવાની જરૂર નથી. ન હોય જે આધાર પુરાવો ત્યાં તમે બિલ રજૂ કરી શકો. કુવા દાખલા કે વૃક્ષો વાવ્યા છે તો વૃક્ષોની અંદર 5 વર્ષ થઈ ગયા હોય તો એફિડેવિટ કરવાની સામાન્ય રીતે જરૂર નથી, પણ માગે તો કરી દેવાનું. પણ તમે NABH માન્ય નર્સરીમાંથી કે સરકારી નર્સરીમાંથી રોપા લઈ આવ્યા હો તો તમારે એફિડેવિટ કરવાની જરૂર નથી. સરકાર માન્ય નર્સરી છે પણ પ્રાઇવેટમાંથી લઈને વાવ્યા હોય તો પુરાવા નથી. તો જ્યાં જરૂર પડે એવા પુરાવા કાં માગે એવા પુરાવાનું એક એફિડેવિટ કરી દેવાનું કે ભાઈ અમો અરજદાર, તમે શીખવાડી દીધું એફિડેવિટ, તો અમો અરજદાર જે છે એના 7 નંબર જેટલા એટલાના નામ, ઉંમર, વર્ષ, ધર્મ, ધંધો, ખેતીની જમીન ગુજરાત રાજ્યના જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીન હેક્ટર આધારે ખાલી જગ્યા ધારણ કરીએ છીએ. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં અમે પાણીનો ટાંકો કરેલો છે, આટલા વૃક્ષો વાવેલા છે, આટલા વૃક્ષો આ ટાઈપના, આટલી નારિયેલી, આટલા આંબા, આટલા જાંબુડા, આટલા બાવળે નોંધાવી ગયો. તમારી ઈચ્છાની વાત છે, તમારી ખેતી છે. આટલા ગુંદા જે લખવું એ બધું બહુ વર્ષાયુ પાક તરીકે નોંધાવી શકો. પાઇપલાઇન વગેરે જે કાંઈ હોય એ પાઇપલાઇન બીજામાંથી જ્યાંમાંથી જાતી હોય તેની સહમતિ જોઈએ, ભેગી એફિડેવિટમાં સહી, એનો 300 રૂપિયાનો સ્ટેમ્પ તો બનાવવાનું, એ એગ્રીમેન્ટ કહેવાય, આ એફિડેવિટ કહેવાય. સેલ્ફ ડેક્લેરેશન એકલો કરતો હોય તો શું કહેવાય? એફિડેવિટ. બીજો વ્યક્તિ લાગુ પડતો હોય તો એફિડેવિટ ભેગું એફિડેવિટમાં હાલે, પણ હકના સંદર્ભમાં થતું હોય તો 300 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરવો પડે, કારણ કે એગ્રીમેન્ટ કહેવાય. તો એ રીતે કરી લખાવી અને આ રીતે અરજી કરવાની કીધી, એ જ રીતે અરજી કરો. જેમ કુવાબોર નોંધવાની છે એની રીતે પાઇપલાઇન, વૃક્ષો વગેરે જે વાવવાનો હોય એ સબ્જેક્ટની જગ્યાએ લખો અને આપી દો એટલે એ નોંધાઈ જશે. આના ફાયદા પણ છે. જ્યારે કાંઈ પણ નુકસાની જાય કેલ્સ ડોલ્સ આપવાની થતી હોય તો એના આધારે આપે. સામૂહિક બધાને હરખી નાખી, આમ વાછટ નાખી કહેવાય, વાછટ બધાને હરખી આવે. પણ તમારે વૃક્ષો કેટલા છે અને કેટલા વૃક્ષો પડી ગયા છે એ તો વૃક્ષોના પ્રમાણમાં વળતર દેશે ને તમને. અથવા તો કપાતમાં રસ્તો જાય છે અને વૃક્ષો જાય છે, નહીં વાવ્યા હોય તો બતાવ્યો હોય તો વૃક્ષોનું વળતર નહીં મળે, બતાવેલા હશે તો જ મળશે. તો આવી બધી બાબતો જે છે એ પણ રેવન્યુ રેકોર્ડમાં જરૂર હોય એટલી નોંધી શકાય. રેડી?